સવારના પોણા નવ એક વાગ્યાના સુમારે શ્રીરામ હોટલ છાપી ખાતે રાજસ્થાન પરિવહન નિગમની બસ અમદાવાદ રૂટની તેમાં બે અજાણ્યા આવી પિસ્ટલ જેવી પિસ્ટલ જેવું હથિયાર બતાવી આરસીટે આંગળીયા પેઢી અમદાવાદના કર્મચારી પાસેથી ઓગણત્રીસ સોનાના દાગીનાના પેકેટ તેમજ કાળા કવરનું કાળા કલરના કવરનું કવર લઈ લૂંટ કરી જત ઉપર રહેલા જે અંગે આરસી આંગળીયા પેઢીના કર્મચારી રામસિંહ મુદુસિંહ ચૌહાણનાઓએ છાપી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી અને સદર ગુના અંગે બોર્ડર રેન્જના આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તેમજ પાટણ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી રવિન્દ ડોક્ટર રવિન્દ્ર પટેલ સાહેબ નાઓ એ એલસીબી ગુનો ડિટેક્ટ કરવા સૂચના આપેલ હોય તેમાં એલસીબીના પોલીસ ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીઆર ચૌધરીના માર્ગદર્શન હેઠળ સદર એલસીબીની ટીમ સદર ગુનો ડિટેક્ટ કરવાની કામગીરીમાં લાગેલી હતી તેમાં તે દરમિયાન એલસીબીના પીએસઆઈ આર કે પટેલ તેમજ હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્ર કુમાર ગોવિંદભાઈ નાઓને બાતમી મળેલ કે આ કામના આરોપી ગુનાઓની કબૂલાત કરેલી છે તેમજ ગુનામાં ગયેલ મુદ્દામાલ પણ કબજે કરવામાં આવેલ છે અને સદર કામે સોનાના દાગીના ભરેલ ઓગણત્રીસ પેકેટ નંબર પ્લેટ વગરની એક પલ્સર છરા પછી હેલ્મેટ નક પછી પિસ્તલ જેવું દેખાતું હથિયાર ગુનામાં આચરતી વખતે પહેરેલ કપડા અને જેકેટ વગેરે વસ્તુ કબજે કરેલી છે હાલ આ વિગત જણાય મુજબની ની કરવામાં આવેલ છે અને કિંમત હાલ